ભગવાનના મહાન ભક્ત હતા, જેમને ભગવાનની અગાધ ભક્તિ, પ્રભુ સાક્ષાત દર્શનની બહુ ઈચ્છા હતી, એટલે એને ભક્તિ ખૂબ આદરીને તપસ્યા ચાલુ કરી. એમની તપસ્યાથી ભગવાન શિશુ સ્વરૂપ ધારણ કરી અને એમની સામે પ્રગટ થયા. શિશુ સ્વરૂપ ભગવાનને જ્યાં જોયા એટલે એમને આશ્ચર્ય થયું. હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી કે તમે મને તમારા મૂળ સ્વરૂપના દર્શન આપો. તો કે મારા સ્વરૂપના તમારે દર્શન કરવા હોય તો તમારે કયું વન કીધું? અનંત વનમાં આવવું પડશે. તમે ત્યાં કને આવજો, ત્યાં તમને મારા સ્વરૂપના દર્શન થશે. એટલે પછી ત્યાંથી આ દિવાકર ભક્ત હતા એ ત્યાંથી ગયા સીધા અનંતવનની અંદર. અનંતવનની અંદર એક કનક વૃક્ષ હતું, જેનું નામ હતું કનક વૃક્ષ. કનક વૃક્ષની બખોલની અંદર જે નાના બાળ સ્વરૂપે ભગવાન દર્શન દીધેલા હતા, ત્યાં કને બાળ સ્વરૂપે ભગવાને દર્શન દીધેલા. એટલે ભગવાનના એને વંદન કર્યા તો એ જે કનક વૃક્ષ હતું ને એ પીગળી ગયું. એમાંથી સ્વયં શેષનારાયણ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા. હવે એમ કહેવાય છે કે 20 કિલોમીટર ભગવાનનું સ્વરૂપ હતું. 20 કિલોમીટર એ ભગવાનનું શેષનારાયણ ઉપર પોડેલું સ્વરૂપ હતું. આટલું બધું વિશાળ સ્વરૂપમાં ભગવાન એમને દર્શન દીધેલા. અને પછી ભગવાને એમને કહ્યું કે મારી પાસે વરદાન માંગો. ત્યારે પ્રભુને કહ્યું કે તમે સદાના માટે અહીં કને નિવાસ કરી અને રહો. એટલે ભગવાન રાજી થયા કે હું સદા અહીં કને રહીશ. પછી ઘણા વર્ષો પછી એક મંદિરનું ત્યાં કને નાનું એવું નિર્માણ થયું.
કાષ્ઠની મૂર્તિ કનક વૃક્ષમાંથી બની.
હા, પછી એને કાચની મૂર્તિમાંથી, આ કાચનું જે વૃક્ષ હતું કનક વૃક્ષ, એમાંથી એને મૂર્તિ ભગવાનની જે સ્વરૂપના દર્શન થયા હતા ને એ સ્વરૂપના જ એને શેષનારાયણમાં સૂતેલા ભગવાનના કાચની મૂર્તિ બનાવી અને એ મૂર્તિ બનાવીને એને પ્રતિષ્ઠા કરેલી. પછી ઘણા વર્ષો વીતી ગયા, 10મી સદી આવી, ત્યારે માર્તંગ વર્મા કરીને એક મહાન રાજા થઈ ગયા, જે ભગવાનના ભક્ત હતા. અને એમને અને આ જે મંદિર બંધાણું ને એ એની શેષ નારાયણના ડૂટી ઉપર, નાભી ઉપર મંદિર થયું હતું. એટલે ત્યાંના ભગવાનનું નામ પદ્મનાભ એવું પાડવામાં આવેલું કે પ્રભુનું નામ પદ્મનાભ. પછી અહીંયા કને જે માર્તંગ વર્મા હતા એને ત્યાં કને ભગવાનની મૂર્તિનું આખું વ્યવસ્થિત મંદિર બનાવ્યું અને પોતાનું સર્વસ્વ મિલકત હતી, બધી મિલકત ભગવાન પદ્મનાભને અર્પણ કરી દીધી. એ લોકો એક જ દંડવત કરે કે હું એક વખત તમારે શરણે થઈ ગયો એટલે મારું તન મન ધન સર્વસ્વ તમારું, હવે મારું કશું બાકી નથી રહ્યું. એટલે હવે એ ઊભા જ થતા નથી. એક વખત ભગવાનના ચરણમાં પડી ગયા એટલે હવે સર્વસ્વ સોંપાઈ ગયા.
આપણે તો કંઈ કે વિચારીએ છીએ એટલે બીજું કરી, ત્રીજું કરી, ચોથું કરી, હવે આવતીકાલે બીજા કરશું, આજે હવે અમારી રીતે રહેવા દો. અને પછી એને એવો લેખ લખ્યો કે અત્યારના મારી જેટલી ધન સંપત્તિ માલ મેં મારું જેટલું રાજ છે, હીરા માણેક મોતી કંકરથી માનીને બધું એ ભગવાન પદ્મનાભનું છે અને હું એમનો સેવક છું, દાસ ભાવે હું એમની સેવા કરીશ. એટલે રાજાએ સર્વસ્વ સંપત્તિ ભગવાનના નામે, જેમ દાદા ખાચરે બધું મહારાજના નામે અર્પણ કરી દીધું હતું, દાદાએ પોતાનું કશું રાખ્યું નહોતું. બસ સેમ ટુ સેમ આ માર્તંડ વર્મા હતા, એને બધું ભગવાને સમર્પણ કરી નાખ્યું. અને લેખ પણ એવો લખાયો કે ભવિષ્યમાં જે કોઈ રાજાઓ થશે એમને પદ્મનાભના એ ભક્ત બનવાનું અને આ બધી ભગવાનની સંપત્તિ માનીને એમને ખાલી એમની સેવા કરવાની રહેશે. પછી 14મા સૈકાની અંદર કાચની મૂર્તિમાંથી પથ્થરની મૂર્તિ બનાવવામાં આવી. મૂર્તિ પીગળી હશે એટલે એમના જ વંશમાં રાજાઓ આવતા રહેતા હતા અને બધા ભગવાન પદ્મનાભના ભક્ત અને બધાની આગળ નામ પદ્મનાભ દાસજી એવું આગળ નામ રાખવામાં આવતું. પાછળ પછી બધાના નામ જુદા જુદા બદલાતા રહેતા હતા. એટલે એ પરંપરા હાલતી 14મી સદીની અંદર મૂર્તિ કાચની થોડીક એ રીતની થઈ, એટલે એમાંથી મૂર્તિ સુવર્ણની બનાવવામાં આવી. હવે 640 કિલોની મૂર્તિ સુવર્ણની બનાવવામાં આવી, 640 કિલો વજન એ આખી એવી મૂર્તિ બનાવી. હવે એ મૂર્તિ બનાવી અને આ જર ઝવેરાત બધું તો હતું, ત્યાંના રાજાઓ આ રીતે એમની ભગવાનની સેવા કરતા હતા. અને આ બાજુ ટીપુ સુલતાન, આપણે ગયા હતા મૈસૂર, એથી આગળ કયું હતું ક્ષેત્ર, હા શ્રીરંગપટ્ટનમ, ત્યાં ટીપુ સુલતાનનું રાજ હતું.
શ્રીરંગપટ્ટનમ.
એને જાણ્યું કે આમની પાસે બહુ સંપત્તિ, જર ઝવેરાત ને સોનું છે, એટલે એની બુદ્ધિ બગડી અને આ સમગ્ર સંપત્તિ હરણ કરવા માટે એને પ્રયત્ન કર્યો. રાજા બહુ બુદ્ધિશાળી હતો. રાજાના મનમાં એમ થયું કે આટલી બધી સંપત્તિમાં ટીપુ સુલતાનની બુદ્ધિ બગડી છે, એટલે એને ભૂગર્ભની અંદર એને 7 ઓરડા બનાવેલા અને સાતે ઓરડામાં પોતાની અબજોના અબજો રૂપિયાની સંપત્તિની કોઈ કિંમત ગણાવી નહોતી, એ બધી સંપત્તિ એની અંદર સાચવીને મૂકી દીધી. અને દરેક ઓરડામાં સૌથી મોંઘું એના પછી એના પછી એના પછી એના પછી એમ કરતા કરતા અને આવી રીતે બધી ઓરડાની અંદર એને ભૂગર્ભની અંદર સંતાડી દીધી. આ બાજુ ટીપુ સુલતાન આવ્યો, ચડાઈ કરી, પણ એના હાથમાં કાંઈ આવ્યું નહીં. પણ એની બુદ્ધિ તો બગડી હતી, એને ગમે એમ કે કાંઈક તો છે તો ખરું, એટલે એને એક વર્ષ સુધી શાંતિ રાખી, ફરી પ્રયાસ કર્યો. એવા સમયની અંદર ભારતની અંદર આમનું અંગ્રેજોનું રાજ થયું. અંગ્રેજો હતા ને, શું કહેવાય એમને કહેવાય છે, ઇન્ડિયા કંપનીની ભારતમાં સ્થાપના થઈ, એટલે એ બહુ બળવાન હતી.
અંગ્રેજ, ઈસ્ટ ઇન્ડિયા
એટલે એમનો રાજાએ સહારો લીધો અને ટીપુ સુલતાનને પાછો પાડી દીધો. ભયંકર યુદ્ધ કરવા માટે આવ્યો હતો, હું સમગ્ર રાજ હડપ કરી લઉં, પણ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સાથથી ટીપુ સુલતાનને હરાવી દીધો. એટલે ટીપુ સુલતાન તો નીકળી ગયો, પણ આ બહુ લુચ્ચા હતા.
કારણ કે બધા વાનર સેના ને હતા લુચ્ચા, એમની બુદ્ધિ બગડી. આમની પાસે સંપત્તિ છે એટલે આમની સંપત્તિનું હરણ કરવું, એ તો બુદ્ધિથી જ બધું કામ લેવા માંગતા હતા, પણ આમને પહેલેથી બધી સંપત્તિ મૂકી દીધેલી હતી. હવે પછી બન્યું એવું કે આ સુવર્ણની મૂર્તિમાં બધાની નજરો બહુ ફરતી હતી, એટલે પછી એ મૂર્તિને રાખી દેવામાં આવી પેલા ખજાનાની અંદર. અને 17મી સદીની અંદર એક રાજા થયા, જે રાજા 17મી સદીમાં એને નેપાળના રાજા ઉપર કાગળ લખ્યો કે ભારતની અંદર વિષ્ણુના સ્વરૂપ 12,008 વિષ્ણુના સ્વરૂપો છે. 12,000
દક્ષિણ ભારતમાં વિષ્ણુના મન મૂર્તિ સ્વરૂપ 12,008.
વિષ્ણુના સ્વરૂપો જ ખાલી, હા, 12,008 છે. એટલે એમણે કહ્યું કે મારે 12,008 શાલગ્રામ જોઈએ છે અને એ શાલગ્રામ તમે અહીંયા કને મોકલાવો. નેપાળના રાજાએ 25,000 શાલગ્રામ મોકલાવેલા ત્યાંથી, અને એ 25,000 શાલગ્રામ ઓનાથી ઘોડાઓ હાથીઓ પર અહીંયા કને મોકલવામાં આવ્યા.
હાથી ઉપર, 100 હાથી.
એમાંથી 12,008 શાલગ્રામમાંથી ફરી એમને આની મૂર્તિ બનાવવામાં આવી ભગવાન પદ્મનાભજીની, શેષશૈયા ઉપર સૂતેલા, પણ શેષનારાયણ હતા ને સુવર્ણના, અને મૂર્તિ આખી ભગવાન એ 12,008 શાલિગ્રામમાંથી બનાવેલી એ મૂર્તિ છે, એ બનાવવામાં આવી. અને પછી રાજાઓ તો પછી એનો સમય કોઈના 15 વર્ષ હતા, કોઈના 18 વર્ષ, કોઈ 20 વર્ષ, પણ એ પરંપરા બધા ભગવાન વિષ્ણુના ભક્તો જ થયા, પદ્મનાભજીના દાસ ભાવે જ બધા સેવા કરતા હતા. અને આમ પરંપરા ચાલતી આવી. પછી ઘણા રાજા મહારાજાઓની બુદ્ધિ બગડી, પછી તો ભારતના પણ અમુક રાજા મહારાજાની બુદ્ધિ બગડી, એટલે વિચાર આવ્યો કે શું કરવું, આ સુવર્ણની જોતા ને બધા શેષ નારાયણ, એટલે બધાની બુદ્ધિ બગડતી. હવે એટલે એ વખતે અને આ શાલગ્રામ જે બનાવ્યા ને એમાં કેટલી હજારો 1000 પ્રકારની 108ને મિશ્રણ કરી અને એમાંથી આની અંદર ભેળવી અને આ મૂર્તિ આખી જોડવામાં આવે ને જોડેલી છે.
108 ઔષધિના મિશ્રણ.
અને પછી આ સુવર્ણની મૂર્તિ હતી ને એ સુવર્ણની મૂર્તિ ઉપર બધાની નજર બહુ ખરાબ હતી, એટલે રાજાએ વિચાર કર્યો કે આનું કંઈ કરવું પડશે. એટલે એમણે ફરી પાછી ઔષધિઓને દ્વારા એને લેપ કરવામાં આવ્યો સુવર્ણની મૂર્તિ, એટલે એ આખી કાળી પથ્થર જેવી હોય ને એવી જ લાગે, જેથી કરીને કોઈને ખબર પડે એ નહીં. એટલે ભગવાન પણ કાળા અને એ પણ શ્યામ, આ રીતે એને મૂકી રાખ્યું.
મૂર્તિ અત્યારે સોનાની છે, અત્યારે
હા,
હા, ના, અત્યારે ઓની એક શાલગ્રામની છે.
દેખાય કાળી.
ખાલી
અત્યારે સારી
હા, એ સુવર્ણના છે,
શેષનાગ હે ને, શેષનાગ ઈ સુવર્ણના, એને લેપ કરી નાખ્યો.
એને લેપ કરી નાખ, એને લેપ કરી નાખ.
પણ એની ઉપર લેપ કરેલો છે. હા, એને લેપ, એ સુવર્ણના છે શાલિગ્રામ, એ 12,008.
મૂર્તિ તો શાલિગ્રામની બનાવી.
મૂર્તિ તો ખજાના મૂકી દીધી બત્રીમાં સોનાની.
હા, પછી 300 વર્ષ ફરી પછી આ મૂર્તિ બની શાલગ્રામની, એટલે 1700ની સાલમાં 17મા સૈકાની અંદર બની.
બહુ મોટું તીર્થ કહેવાતું એવું આદિકેશવ તીર્થમાં આપણે આવ્યા છીએ. અહીં આદિકેશવ ભગવાન, આમ એમનો ઇતિહાસ તો પદ્મનાભ ભગવાન કરતા પણ પ્રાચીન ઇતિહાસ છે. બ્રહ્માજીએ આ સ્થળ ઉપર તીવ્ર તપસ્યા કરેલી. તપસ્યા કરી ત્યારે એક રાક્ષસ, જેનું નામ હતું કેશી દૈત્ય, એ કેશી દૈત્ય બ્રહ્માજીની પાસે આવ્યા અને બ્રહ્માજીની પાસે આવીને બ્રહ્માજીને કીધું, મને ભૂખ બહુ લાગી છે, મારે મને જમવાનું આપો. ત્યારે પિતામહ બ્રહ્માએ કેશી દૈત્યને કીધું કે તારે જો છૂટથી જમવું હોય તો તું પછી નાના અરણ્યમાં જા. નાના અરણ્ય ક્ષેત્ર કહેવાતું હશે, બરાબર ને સ્વામી?
કંદલીવન.
કદલીવન.
કંદલીવન.
કંદલીવન.
કંદલીવનમાં તું જા, ત્યાં તને ભરપૂર ભોજન મળી રહેશે. પછી એ સમયે આ કંદલીવન નદીને કાંઠે જ વસેલું છે. અહીંયા કને એ આવ્યો પોતાની પત્નીની સાથે અને અહીં ભરપૂર ભોજન એને મળી રહેતું, પણ બહુ ભોજન મળ્યું એમાં ઉદ્ધત થઈ ગયેલો. પછી આસપાસના સ્થળોમાં રહેતી પ્રજાને બહુ હેરાન પરેશાન કરતો હતો. એટલે એ બધી ફરિયાદ ગઈ, બધાએ ભગવાને પ્રાર્થના કરી કે હવે આ રાક્ષસથી અમારું રક્ષા કરો, આ તો ખાઈ પીને તાજો તગડો થઈ ગયો છે, એટલે તમે મારી રક્ષા કરો. ત્યારે ભગવાન બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે પ્રભુ તમે કરો, આ રાક્ષસ બહુ ભારે થઈ ગયો છે અને પ્રજાને હેરાન કરે છે. એટલે ભગવાન ત્યારે એ વખતે ત્યાં કને પ્રગટ થયા અને રાક્ષસની સાથે યુદ્ધ કર્યું. ત્યારે કેશી દૈત્યના પત્ની હતા ને, પોતાના પતિની રક્ષાને માટે ગંગાજી અને આ નદીનું નામ
તામ્રપર્ણી.
તામ્રપર્ણી. તામ્રપર્ણી.
તામ્રપર્ણી, આ તામરપણી એ બે નદીઓની પ્રાર્થના કરી કે મારા આ યુદ્ધ અટકે અને મારા પતિને રક્ષા થાય. ત્યારે બંને નદીઓ ભરપૂર પ્રવાહમાં વહેવા લાગી આ સ્થળ ઉપર અને પૂર આવ્યું બંને નદીઓની અંદર.
કેમેરાવાળાને દર્શન કરે, દર્શન કરી જાય, તમે જાઓ ગયા ને.
છતાંય ભગવાનના પ્રતાપે કરીને એમનું પૂરનું પણ કાંઈ ચાલ્યું નહીં અને કેશી દૈત્યને ભગવાને મારી નાખ્યો. પણ કાંઈક કેશી દૈત્યના કોઈક એવા આગલા જન્મના સત્કર્મ હશે એને હિસાબે જાણી ગયો કે આ સ્વયં નારાયણ છે, એટલે નારાયણના પગમાં પડી ગયો કે ભલે પ્રભુ તમે મને માર્યો, પણ છતાંય મારા અંતરની એક ઈચ્છા છે એ મારી પૂર્ણ કરો. ભગવાન કહે છે બોલ. તો કે પ્રભુ મેં બહુ પાપ કર્યા છે, મારા પાપના હું પ્રાયશ્ચિત કરીશ તો પણ પૂર્ણ થાય એમ છે નહીં, માટે હવે આ મારું શરીર અહીં ને અહીં દફનાવી દો અને આ શરીર ઉપર જ આપનું આ ચતુર્ભુજ સ્વરૂપ જેની સાથે મેં યુદ્ધ કર્યું છે એ અહીં કને બિરાજમાન થાય, જેથી કરીને આપના પ્રતાપે મારા પાપ ધીમે ધીમે નાશ પામે અને આ અહીં મંદિરનું નિર્માણ થાય, આપણું સ્વરૂપ બેસે, એની એકદમ નીચે મારું શરીર હોવું જોઈએ. એટલે કેશી દૈત્યને અહીં કને ભગવાને દાટી દીધો અને ભગવાને એને વરદાન આપ્યું કે હું અહીં કને ચતુર્ભુજ સ્વરૂપે રહીશ. અને ભગવાન અહીં કને પછી અહીંયા કને કાયમી વરદાન પ્રમાણે અહીં કને રહેશે. હવે આપણે પદ્મનાભ ભગવાન ગયા હતા, એમની મૂર્તિ પણ શાલિગ્રામમાંથી બનેલી છે, એમ આ મૂર્તિ પણ શાલિગ્રામમાંથી બનેલી છે. પદ્મનાભ ભગવાનની મૂર્તિ 14 ફૂટ છે પહોળી, આ ભગવાનની મૂર્તિ 16 ફૂટ પહોળી છે. બંનેમાં આટલો ડિફરન્સ છે. પદ્મનાભ ભગવાનનું જે મુખારવિંદ છે એ પૂર્વાભિમુખ છે અને જનાર્દન ભગવાનનું, આદિકેશવ ભગવાનનું મુખ છે એ પશ્ચિમાભિમુખ છે. એટલે બંને આમ સામ સામા મુખ રાખી અને પ્રભુ ભક્તોના સંકલ્પો પૂરા કરે છે અને ભક્તોના કામ કરે છે. મુખ્ય એનો મહાત્મા એ છે, જીવનમાં નાના મોટા જાણે જાણે બધાએ પાપ કરેલા હોય તો એવા પાપનો નાશ કરનાર અહીં ભગવાન આદિકેશવજી પ્રગટપણે અખંડ રહેશે, એવો અહીંનો ઇતિહાસ છે. સહજાનંદ સ્વામી મહારાજ. જો ભાગી છૂટીને અહીં કને આવેલા એટલે એમને ખબર પડી ગઈ કે આ બ્રહ્મચારી જ આપણા કુળની અંદર કલેશ કરાયો અને આપણો નાશ કર્યો છે. એટલે એને મારવા માટે થઈ અને એને બધા વૈરાગીઓએ ભગવાને પથ્થરો માર્યા. ત્યારે રાજાને આ વાતની ખબર પડી એટલે સૈન્યને મોકલ્યું, 2000ના જેટલા સૈન્યને મોકલ્યા.
વાંધો નહીં એમાં.
તો પણ સૈન્યના રોક્યા રોકાણા નહીં. અને પછી રાજાની આજ્ઞા થઈ કે હવે આમનો નાશ કરો. અને પછી એ સૈન્ય અને આ વૈરાગીઓ વચ્ચે યુદ્ધ થયું અને એમાં જે ભાગી નહીં આવેલા હતા એ બધાનો નાશ થયો. આમ ભગવાને આ જગ્યા ઉપર એ વૈરાગીઓનો પણ નાશ કરાવી અહીંથી ભગવાન પછી આગળ પદ્મનાભ તરફ જવા નીકળી ગયા.